નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં પાંચ દિવસીય દંધાવ્ય લીલા ચરિત્રની કથા પારાયણની પૂર્ણાહુતિ. વડનગરના પ્રયાસણમાં પાવન ધરતી પર પરમ પૂજ્ય આચાર્ય એક હજાર આઠ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી કરજીસણ ગામના શ્રી હરિ સમકાલીન ભક્ત શિરોમણી ગોવિંદ ગોવિંદજીભાઈની સ્મૃતિ પાંચ દિવસે પારાયણ દંધાવ્ય લીલા ચરિત્રના શનિવારે પૂર્ણાહુતિ પ્રસંગે આત્માનું અને પરમાત્માનું મિલન એ જ ભગવાનની ભક્તિ વિશે વક્તા દ્વારા જ્ઞાન પીરસવામાં આવ્યું હતું, જેમાં ભક્તો પણ કથા પારાયણ સાંભળવામાં મગ્ન બની ગયા હતા. શ્રી સહજાનંદ ગુરુકુળ વડનગર ખાતે પાવન પ્રસંગમાં કથા પારાયણ યોજાઈ તે પૂર્ણાહુતિના દિવસે પ્રસંગને દીપાવવા આવેલ શાસ્ત્રી આનંદ જીવનદાસજી, ઉનાવા મંદિર મહંત સ્વામી દેવપ્રકાશદાસજી, ધોળકાના શાસ્ત્રી અજય પ્રકાશદાસજી, સંહિતા પાઠી વક્તા સ્વામી હરિપ્રકાશદાસજી વગેરે સંતો તેમજ ટોરડાના મહંત સિદ્ધેશ્વરદાસજીએ પધારી ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગને દીપાવવા અમદાવાદથી બહેનોના ગુરુ પરમ પૂજ્ય ગાદીવાળા શ્રી પધાર્યા હતા. આ કથા પારાયણ મંદિરના મહંત શાસ્ત્રી સ્વામિનારાયણ વલ્લભદાસજી અને કોઠારી શાસ્ત્રી વિશ્વપ્રકાશદાસજીના માર્ગદર્શનના અનુસંધાને યોજાઈ હતી.